નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartankhedut યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ જીરું, જીરાનો ઊંચો ભાવ અને નીચો ભાવ. જીરું ત્રણ હજાર ત્રણસોથી તે છ હજાર ચારસો ને દસ રૂપિયા સુધી. વરિયાળી આઠસોથી તે સાત હજાર છસો ને વીસ રૂપિયા સુધી. ઈસબગુલ એકવીસો વીસથી તે એકત્રીસો ને વીસ રૂપિયા સુધી. તલ બે હજાર છસો એંશીથી તે બે હજાર સાતસો રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી તે અઢારસો ને દસ રૂપિયા સુધી. અજમો એક હજાર સાઠથી તે ત્રણ હજાર ચારસો ને નેવું રૂપિયા સુધી.
આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.